જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે પરિવર્તનશીલ અંદાજપત્ર, દાખલા નંબર 5, હેલિક્સ લિમિટેડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2017 અને 2019, ગુજરાત યુનિવર્સિટી 1992 અને 2003, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી 2002. સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો હેલિક્સ લિમિટેડનું વાર્ષિક પરિવર્તનશીલ અંદાજપત્ર નીચે મુજબ છે. વિગત 60%ની સપાટી, 80%ની સપાટી અને 100%ની સપાટી. સૌપ્રથમ પ્રત્યક્ષ માલ સામાન આપ્યો છે, અનુક્રમે 1,80,000, 2,40,000 અને 3,00,000. ત્યારબાદ પ્રત્યક્ષ મજૂરી આપેલ છે 2,40,000, 3,20,000 અને 4,00,000. ત્યારબાદ કારખાના પરોક્ષ ખર્ચ આપેલ છે અનુક્રમે 1,40,000, 1,60,000 અને 1,80,000. વહીવટી પરોક્ષ ખર્ચ અનુક્રમે 60,000, 70,000 અને 1,32,000. વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ અનુક્રમે 1,00,000, 1,16,000 અને 1,32,000. હાલમાં કંપની 50% શક્તિએ ઉત્પાદન કાર્ય કરે છે. વર્તમાન ભાવે ઉત્પાદનની વેચાણ કિંમત રૂપિયા 6,40,000 છે. જો વેચાણ કિંમતમાં 5%નો ઘટાડો કરવામાં આવે તો 75% ઉત્પાદન શક્તિએ કાર્ય કરી શકશે. જો 8% ઘટાડો કરવામાં આવે તો 90% ઉત્પાદન ક્ષમતાએ કાર્ય કરી શકશે. તો ઉપરની વિગતોને આધારે 50%, 75% અને 90% શક્તિએ પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરો. તો સૌપ્રથમ આપણે પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરવાનું છે. તો હેલિક્સ લિમિટેડનું પરિવર્તનશીલ અંદાજપત્ર વિગત દર્શાવીશું પ્રથમ ખાનામાં. ત્યારબાદ દર્શાવીશું 50%ની સપાટી, 75%ની સપાટી અને 90%ની સપાટી. દાખલામાં આપણને 60%, 80% અને 100% એ પ્રત્યક્ષ માલ સામાન આપેલ છે, અનુક્રમે 1,80,000, 2,40,000 અને 3,00,000. આપણે 50%, 75% અને 90% શક્તિ માટે શોધવાનો છે. તો નોંધ નંબર 1 કરીશું, પ્રત્યક્ષ માલ સામાનની ગણતરી.
તો માલસામાનની ગણતરી આપણે ટકાવારી દીઠ પ્રત્યક્ષ માલસામાન ગણીશું. તો દાખલામાં આપણને 60% પ્રત્યક્ષ માલસામાન 1,80,000 આપેલ છે, માટે 1,80,000 ભાગ્યા 60 બરાબર 3,000 મળશે. 80% પ્રત્યક્ષ માલસામાન બરાબર 2,40,000 ભાગ્યા 80 બરાબર 3,000 મળશે અને 100% પ્રત્યક્ષ માલસામાન બરાબર 3,00,000 ભાગ્યા 100 બરાબર 3,000 મળશે. તેથી 50% સપાટીએ પ્રત્યક્ષ માલસામાન બરાબર 3,000 ગુણ્યા 50 બરાબર 1,50,000. 75% સપાટીએ પ્રત્યક્ષ માલસામાન બરાબર 3,000 ગુણ્યા 75 બરાબર 2,25,000 અને 90% સપાટીએ પ્રત્યક્ષ માલસામાન બરાબર 3,000 ગુણ્યા 90 બરાબર 2,70,000. તો અનુક્રમે 50%, 75% અને 90% સપાટીએ મળેલ પ્રત્યક્ષ માલસામાન આપણે પરિવર્તનશીલ અંદાજપત્રમાં દર્શાવીશું. તો પરિવર્તનશીલ અંદાજપત્ર આપણે તૈયાર કરેલ છે. વિગતમાં લખીશું આપણે ચલિત ખર્ચા, એમાં લખીશું પ્રત્યક્ષ માલસામાન નોંધ 1 મુજબ અનુક્રમે 1,50,000, ત્યારબાદ 2,25,000 અને ત્યારબાદ દર્શાવીશું 2,70,000. ત્યારબાદ દાખલામાં આપણને 60%, 80% અને 100%ની સપાટીએ પ્રત્યક્ષ મજૂરી આપેલ છે. તો પ્રત્યક્ષ મજૂરી અનુક્રમે 2,40,000, 3,20,000 અને 4,00,000 આપેલ છે. તો 50%, 75% અને 90% માટે ગણતરી કરીશું. તો નોંધ નંબર 2 કરીશું પ્રત્યક્ષ મજૂરીની ગણતરી. સૌપ્રથમ આપણે ટકાવારી દીઠ પ્રત્યક્ષ મજૂરી શોધીશું. તેથી 60% પ્રત્યક્ષ મજૂરી બરાબર 2,40,000 ભાગ્યા 60 બરાબર 4,000. 80% પ્રત્યક્ષ મજૂરી બરાબર 3,20,000 ભાગ્યા 80 બરાબર 4,000 અને 100% સપાટીએ પ્રત્યક્ષ મજૂરી બરાબર 4,00,000 ભાગ્યા 100 બરાબર 4,000. તો ત્રણેય સપાટી માટે 4,000 મળી છે. તેથી 50% સપાટીએ પ્રત્યક્ષ મજૂરી બરાબર 4,000 ગુણ્યા 50 બરાબર 2,00,000. 75% સપાટીએ પ્રત્યક્ષ મજૂરી બરાબર 4,000 ગુણ્યા 75 બરાબર 3,00,000 અને 90%ની સપાટીએ પ્રત્યક્ષ મજૂરી બરાબર 4,000 ગુણ્યા 90 બરાબર 3,60,000. તો અનુક્રમે 2,00,000, 3,00,000 અને 3,60,000 આપણે પરિવર્તનશીલ અંદાજપત્રમાં દર્શાવીશું.
તો હેલિક્સ લિમિટેડનું પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કર્યું છે. વિગતમાં લખીશું. પ્રત્યક્ષ મજૂરી નોંધ 2 મુજબ 50% સપાટીએ રૂપિયા 2 લાખ, 75% સપાટીએ રૂપિયા 3 લાખ અને 90% સપાટીએ રૂપિયા 3,60,000. ત્યારબાદ દાખલામાં આપણને 60%, 80% અને 100% એ કારખાના પરોક્ષ ખર્ચ આપેલ છે. અનુક્રમે 1,40,000, 1,60,000 અને 1,80,000. તો 50%, 75% અને 90% માટે આપણે ખર્ચની ગણતરી કરીશું. તો નોંધ નંબર 3 કરીશું, અર્ધચલિત કારખાના પરોક્ષ ખર્ચની ગણતરી. તો સૌપ્રથમ આપણે બે સપાટી સરખાવીને ચલિત ખર્ચની ગણતરી કરીશું એકમ દીઠ. તો એકમ દીઠ કારખાના પરોક્ષ ખર્ચ બરાબર 100% સપાટીએ કારખાના પરોક્ષ ખર્ચ માઇનસ 80% સપાટીએ કારખાના પરોક્ષ ખર્ચ છેદમાં 100 માઇનસ 80, એટલે કે 1,80,000 માઇનસ 1,60,000 ભાગ્યા 20. તો 20,000 ભાગ્યા 20 કરીશું તો આપણને એકમ દીઠ કારખાના પરોક્ષ ખર્ચ મળશે રૂપિયા 1,000. તેથી આપણે ચલિત ખર્ચની ગણતરી કરી શકીશું 50%, 75% અને 90% સપાટી માટે. તો ગણતરી કરીશું ચલિત ખર્ચ. 50%ની સપાટીએ ચલિત ખર્ચ બરાબર 1000 ગુણ્યા 50 બરાબર 50,000. 75%ની સપાટીએ કારખાના પરોક્ષ ખર્ચ ચલિત બરાબર 1000 ગુણ્યા 75 બરાબર 75,000 અને 90%ની સપાટીએ કારખાના પરોક્ષ ખર્ચ ચલિત બરાબર 1000 ગુણ્યા 90 બરાબર 90,000. તો આ ચલિત ખર્ચ આપણે પરિવર્તનશીલ અંદાજપત્રમાં દર્શાવીશું. હવે આપણે ગણતરી કરીશું સ્થિર ખર્ચની. તો સ્થિર ખર્ચની ગણતરી કરતી વખતે આપણે 60%ની સપાટીએ થયેલ ખર્ચ ધ્યાનમાં લેવાનો છે. તો સ્થિર ખર્ચ બરાબર સૂત્ર થશે કુલ ખર્ચ માઇનસ ચલિત ખર્ચ. તો 60% એ કુલ ખર્ચ આપણને દાખલામાં આપ્યું છે, એમાંથી આપણે ચલિત ખર્ચ ઉપરની ગણતરી મુજબ બાદ કરીશું તો 1,40,000 માઇનસ 1,000 ગુણ્યા 60, તો થશે 1,40,000 માઇનસ 60,000. બાદબાકી કરીને સાદું રૂપ આપીશું તો આપણને 60% એ સ્થિર ખર્ચ મળશે રૂપિયા 80,000, જે 50%, 75% અને 90% સપાટી માટે સમાન રહેશે. એટલે કે આપણે ત્રણેય સપાટી માટે 80,000 દર્શાવવાનો છે પરિવર્તનશીલ અંદાજપત્રમાં. તો અનુક્રમે આપણે કારખાના ખર્ચ પરોક્ષ ચલિત અને સ્થિર બંને પરિવર્તનશીલ અંદાજપત્રમાં દર્શાવીશું.
તો હેલિક્સ લિમિટેડનું પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરેલ છે. હેડિંગ આપીશું આપણે અર્ધચલિત ખર્ચા. કારખાના પરોક્ષ ખર્ચ નોંધ ચલિત નોંધ 3 મુજબ 50,000 50% સપાટીએ, 75% સપાટીએ 75,000 અને 90% સપાટીએ 90,000. તેવી જ રીતે કારખાના પરોક્ષ ખર્ચ સ્થિર બતાવીશું. નોંધ 3 મુજબ 50% સપાટીએ 80,000, 75% સપાટીએ પણ 80,000 અને 90%ની સપાટીએ પણ 80,000. કારખાના પરોક્ષ ખર્ચ બાદ આપણને દાખલામાં 60%, 80% અને 100%ની સપાટીએ વહીવટી પરોક્ષ ખર્ચ આપેલ છે. અનુક્રમે 60% સપાટીએ 60,000, 80% 70,000 અને 100% 1,32,000. તો આપણે નોંધ નંબર ગણતરી કરી અને ચલિત અને સ્થિર શોધવાનો છે. તો નોંધ નંબર 4 કરીશું અર્ધચલિત ખર્ચ વહીવટી પરોક્ષ ખર્ચની ગણતરી. તો એકમ દીઠ વહીવટી પરોક્ષ ખર્ચ બરાબર 100% સપાટીએ વહીવટી પરોક્ષ ખર્ચ માઇનસ 80% સપાટીએ વહીવટી પરોક્ષ ખર્ચ છેદમાં 100 માઇનસ 80, તો 80,000 માઇનસ 70 ભાગ્યા 20 થશે. તો 80,000 માઇનસ 70 કરીશું તો 10,000 મળશે અને 10,000 ભાગ્યા 20 કરીશું તો એકમ દીઠ વહીવટી પરોક્ષ ખર્ચ રૂપિયા મળશે 500. હવે આને આધારે આપણે 50%, 75% અને 90% સપાટી માટે ચલિત ખર્ચની ગણતરી કરવાની છે. તો ગણતરી કરીશું ચલિત ખર્ચા. 50%ની સપાટીએ વહીવટી પરોક્ષ ખર્ચ ચલિત 500 ગુણા 50 બરાબર 25,000 મળશે. 75%ની સપાટીએ વહીવટી પરોક્ષ ખર્ચ ચલિત બરાબર 500 ગુણ્યા 75 બરાબર 37,500 અને 90%ની સપાટીએ વહીવટી પરોક્ષ ખર્ચ ચલિત બરાબર 500 ગુણ્યા 90 બરાબર 45,000 મળશે. હવે શોધીશું આપણે સ્થિર ખર્ચા. તો સ્થિર ખર્ચની ગણતરી કરતી વખતે આપણે 60% સપાટીએ થયેલ સ્થિર ખર્ચ ધ્યાનમાં લેવાનો છે. તો 60% સપાટીએ સ્થિર ખર્ચ બરાબર કુલ ખર્ચ માઇનસ ચલિત ખર્ચ. તો 60% સપાટીએ કુલ ખર્ચ આપ્યો છે 60,000, માઇનસ ચલિત ખર્ચ કરીશું તો 500 ગુણ્યા 60, તો કુલ ખર્ચ બરાબર થશે 60,000 માઇનસ 30,000. તો 60% એ સ્થિર ખર્ચ મળશે આપણને રૂપિયા 30,000. આ જે 30,000 છે એ 50%, 75% અને 90% સપાટી માટે પણ સમાન રહેશે. તેથી 50%, 75% અને 90% સપાટીએ વહીવટી પરોક્ષ ખર્ચથી જ રૂપિયા 30,000 સમાન રહેશે, જે આપણે પરિવર્તનશીલ અંદાજપત્રમાં દર્શાવવાનો છે.
તો પરિવર્તનશીલ અંદાજપત્ર આપણે તૈયાર કરેલ છે, તેમાં વહીવટી પરોક્ષ ખર્ચ બતાવવાના છે અર્ધચલિત ખર્ચ નીચે. તો વહીવટી પરોક્ષ ખર્ચ ચલિત નોંધ 4 મુજબ 50% સપાટીએ 25,000, 75% સપાટીએ 37,500 અને 90% સપાટીએ 45,000. તેવી જ રીતે વહીવટી પરોક્ષ ખર્ચ સ્થિર દર્શાવવાના છે. નોંધ 4 મુજબ 50% સપાટીએ રૂપિયા 30,000, 75%ની સપાટીએ પણ રૂપિયા 30,000 અને 90%ની સપાટીએ પણ રૂપિયા 30,000. ત્યારબાદ દાખલામાં આપણને વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ 60%એ 1,00,000, 80%એ 1,16,000 અને 100%એ 1,32,000 આપેલ છે. તો વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચની ગણતરી કરવાની છે. તો નોંધ નંબર 5 કરીશું, અર્ધચલિત ખર્ચ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચની ગણતરી. એકમ દીઠ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ બરાબર 100% સપાટીએ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ માઇનસ 80% સપાટીએ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ છેદમાં 100 માઇનસ 80. તો 1,32,000 માઇનસ 1,16,000 ભાગ્યા 20. તો 1,32,000 માઇનસ 1,16,000 કરીશું તો મળશે 16,000 અને 16,000 ભાગ્યા 20 કરીશું તો મળશે 80, 800 મળશે. તો ચલિત ખર્ચ શોધવાના છે આપણે 50%, 75% અને 90% સપાટીએ. તો એ 1.15 ટાઈપ થઈ ગયા છે, એની જગ્યાએ 1.16 ધ્યાનમાં લેવા. તો 50% સપાટીએ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ બરાબર ચલિત 800 ગુણ્યા 50 બરાબર 40,000. 75% સપાટીએ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ ચલિત બરાબર 800 ગુણ્યા 75 બરાબર 60,000 અને 90% એ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ ચલિત બરાબર 800 ગુણ્યા 90 બરાબર 72,000. હવે આપણે સ્થિર ખર્ચની ગણતરી કરીશું. તો 60% સ્થિર ખર્ચ બરાબર કુલ ખર્ચ માઇનસ ચલિત ખર્ચ. તો 60% સપાટીએ કુલ ખર્ચ આપ્યો છે 1,00,000 માઇનસ 800 ગુણ્યા 60 કરીશું તો મળશે આપણને 60% સપાટીએ ચલિત ખર્ચ રૂપિયા 48,000. તો 1,00,000 માઇનસ 48,000 કરીશું તો 60%ની સપાટીએ આપણને મળશે સ્થિર ખર્ચ રૂપિયા 52,000. તો આ જે સ્થિર ખર્ચ છે એ 50%, 75% અને 90%ની સપાટીએ વહીવટી પરોક્ષ ખર્ચથી જ રૂપિયા 52,000 સમાન રહેશે, જે આપણે પરિવર્તનશીલ અંદાજપત્રમાં દર્શાવવાનો છે.
તો પરિવર્તનશીલ અંદાજપત્રમાં અર્ધચલિત ખર્ચામાં વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા ચલિત નોંધ 5 મુજબ દર્શાવીશું. 50% સપાટીએ રૂપિયા 40,000, 75% સપાટીએ રૂપિયા 60,000 અને 90%ની સપાટીએ રૂપિયા 72,000. ત્યારબાદ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા સ્થિર બતાવીશું. નોંધ 5 મુજબ 50% સપાટીએ 52,000, 75%ની સપાટીએ પણ રૂપિયા 52,000 અને 90%ની સપાટીએ પણ રૂપિયા 52,000. હવે આપણે કુલ પડતર શોધવાની છે, તો સરવાળો કરીશું કુલ પડતર વિગતમાં. તો 50% સપાટીએ કુલ પડતર થશે રૂપિયા 6,27,000, 75% સપાટીએ કુલ પડતર થશે 8,59,500 અને 90% સપાટીએ થશે કુલ પડતર 9,99,000. તો હાલમાં કંપની 50% શક્તિ ઉત્પાદન કાર્ય કરે છે અને વર્તમાન ભાવે ઉત્પાદનની વેચાણ કિંમત 6,40,000 છે. જો વેચાણ કિંમતમાં 5% ઘટાડો કરવામાં આવે તો ઉત્પાદન 75% ક્ષમતાએ કાર્ય કરી શકશે અને જો 8% ઘટાડો કરવામાં આવે તો 90% ઉત્પાદન ક્ષમતાએ કાર્ય કરી શકશે. તો આપણે 50%એ જે વેચાણ કિંમત આપી છે તેને આધારે 90% અને 75% માટે શોધીશું. તો નોંધ નંબર 6 કરીશું, વેચાણ કિંમતની ગણતરી. તો 50% સપાટીએ વેચાણ કિંમત રૂપિયા 6,40,000 આપેલ છે, તેથી 75% સપાટીએ વેચાણ કિંમત. તો 50% સપાટીએ વેચાણ કિંમત રૂપિયા 6,40,000 હોય તો 75% એ કેટલી? તો 6,40,000 ગુણ્યા 75 ભાગ્યા 50 કરીશું તો 9,60,000 મળશે. એમાંથી બાદ કરવાનું છે 5% લેખે ઘટાડો 48,000. તો ઘટાડા બાદની વેચાણ કિંમત 75% એ મળશે 9,12,000. તેવી જ રીતે આપણે 90% સપાટીએ વેચાણ કિંમતની ગણતરી કરવાની છે. તો 90% સપાટીએ વેચાણ કિંમતની ગણતરી કરતા હોય ત્યારે આપણે યાદ રાખવાનું છે કે 50% એ 6,40,000 છે, તો 90% એ કેટલા? તો 83 મૂકીશું, 6,40,000 ગુણ્યા 90 ભાગ્યા 50 બરાબર 11,52,000. એમાંથી આપણે 8% ઘટાડો કરવાનો છે, તો બાદ કરીશું 8% લેખે ઘટાડો 92,160. તો ઘટાડા બાદની વેચાણ કિંમત 90% એ મળશે આપણને 10,59,840, જે પરિવર્તનશીલ અંદાજપત્રમાં દર્શાવવાની છે. તો અનુક્રમે 50%, 75% અને 90% વેચાણ કિંમત આપણે પરિવર્તનશીલ અંદાજપત્રમાં દર્શાવીશું.
તો વિગતમાં લખીશું, વેચાણ કિંમત 50%ની સપાટીએ રૂપિયા 6,40,000, 75%ની સપાટીએ 9,12,000 અને 90%ની સપાટીએ 10,59,840. હવે આપણે નફો કે ખોટ શોધવાનું છે. તો વેચાણ કિંમત શોધીશું તો નફો કે ખોટ મળશે. તો 50% સપાટી માટે મળશે નફો રૂપિયા 13,000, 75%ની સપાટી માટે નફો મળશે 52,500 અને 90%ની સપાટી માટે મળશે નફો 60,480. તો આવી રીતે પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરવું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને લિંકને મિત્રો સાથે શેર કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. હવે પછીના જે દાખલાઓ છે એ જાતે ગણવાના છે, એટલે કે હોમવર્ક. સંદીપ લિમિટેડનું વાર્ષિક પરિવર્તનશીલ અંદાજપત્ર નીચે મુજબ છે. વિગત 50%, 75% અને 100%, જેમાં પ્રત્યક્ષ માલસામાન આપ્યો છે અનુક્રમે 1 લાખ, 1,50,000 અને 2 લાખ. પ્રત્યક્ષ મજૂરી અનુક્રમે 1,20,000, 1,80,000 અને 2,40,000. કારખાના પરોક્ષ ખર્ચ અનુક્રમે 70,000, 85,000 અને 1 લાખ. ઓફિસ પરોક્ષ ખર્ચા અનુક્રમે 10,000, 10,000 અને 10,000, એટલે કે સ્થિર છે. વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા અનુક્રમે 1 લાખ, 1,30,000 અને 1,60,000. હાલમાં કંપની 50% શક્તિ ઉત્પાદન કાર્ય કરે છે. વર્તમાન ભાવે ઉત્પાદનની વેચાણ કિંમત રૂપિયા 5 લાખ છે. જો વેચાણ કિંમતમાં 5% ઘટાડો કરવામાં આવે તો કંપની વેચાણનો જથ્થો વધારી શકશે અને 60% ક્ષમતાએ અથવા 80% ક્ષમતાએ ઉત્પાદન પ્રવૃત્તિ કરી શકશે. તો 60% અને 80% શક્તિએ પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરવાનું છે. આ દાખલો ગુજરાત યુનિવર્સિટી 1992 અને 2003માં પૂછાયેલો છે. અન્ય એક દાખલો જે જાતે ગણવાનો છે, હોમવર્ક. તો રંગકૃપા લિમિટેડનું વાર્ષિક પરિવર્તનશીલ અંદાજપત્ર નીચે મુજબ છે. વિગત 50%, 75% અને 100%, જેમાં પ્રત્યક્ષ માલસામાન આપ્યો છે અનુક્રમે 80,000, 1,20,000 અને 1,60,000.
પ્રત્યક્ષ મજૂરી 1,00,000, 1,50,000 અને 2,00,000. સીધા ખર્ચા અનુક્રમે 40,000, 60,000 અને 80,000. કારખાના પરોક્ષ ખર્ચા અનુક્રમે 50,000, 65,000 અને 84,000. ઓફિસ ખર્ચ અનુક્રમે 80,000, 90,000 અને 1,12,000. વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ અનુક્રમે 25,000, 30,000 અને 38,000. હાલમાં કંપની 50% શક્તિએ ઉત્પાદન કાર્ય કરે છે. વર્તમાન ભાવે ઉત્પાદનની વેચાણ કિંમત રૂપિયા 5,00,000 છે. અર્ધચલિત ખર્ચમાં સમાયેલ બધા જ પ્રકારના સ્થિર ખર્ચા 75% પ્રવૃત્તિ પછી 20% વધે છે. જો વેચાણ કિંમતમાં 5% ઘટાડો કરવામાં આવે તો કંપનીનો વેચાણ જથ્થો વધારીને 60% ક્ષમતાએ અથવા 80% ક્ષમતાએ ઉત્પાદન પ્રવૃત્તિ કરી શકશે. તો 60% અને 80% શક્તિએ પરિવર્તનશીલ અંદાજપત્ર તૈયાર કરો. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી 2002 અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2019. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને લિંકને મિત્રો સાથે શેર કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.